જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા VLOG વિડીયોમાં. તો આજ સવાર વહેલા વહેલા મેડિકલે આવ્યો ને જુઓ ખાલી મારા પહેલાં તો ચા આવી ગઈ. જો પોલ મારું ચા લઈને આવી ગયા વહેલા વહેલા, બરાબર. મારા આયા પહેલા તો ચા લાઈન મૂકી દીધી હોવાની અને લાઈનમાં વેચવાની એકરે હજી જુઓ ખાલી આવું કામકાજ છે. આજ બ્લોગ મેડિકલથી ચાલુ કર્યો જેમ કે યાર અચ્છા ચેન્દ્ર આવું ઇકો મહારાજ, ઓ મહારાજ, ગુડ મોર્નિંગ, ગુડ નાઇટ. પોલે પોલ. તો મિત્રો મેડિકલમાં ચા બા પીને હવે આવી ગયા આપણે કોમે. મેડિકલમાં બહુ ખાસ કોમ નહોતું આજે. આ બાજુ ઓર્ડર હતા બે ત્રણ ઓર્ડર કાઢ્યા, એક ઓર્ડર આપી આવ્યો. ઓર્ડર એટલે કે દવાઓ આપી આવ્યો એક મેડિકલમાં અમારા કુકરવાડામાં, અને બીજે એક કાઢીને મૂક્યો એ આપવા જવાનું. તો તો ખરી ખાલી કેટલી બધી દવાઓ, આટલી બધી એક હંગાત કરી જઈએ તો દશા આવે. ના કરાય. હું પોતે દવા નહીં કરતો ભાઈ. જુઓ દવાનો એક નિયમ હોય, તમારા માઇન્ડસેટ ઉપર જાય, બરાબર. તમારી મેન્ટાલિટી એવી કે મને તાવ આવ્યો તાવ આવ્યો હું ગોળી કરે તો જ મટશે, તો તમે ગમે તે ગોળી કરો ને શરદી નહીં કરશો તો એ તાવ મટી જાય. જેમ કે તમારા મનથી એવું થાય કે મેં ગોળી કરી એટલે તાવ મટી જાય. એટલે એક નિયમ યાદ રાખવાનો કે બહુ જરૂર હોય ને તો જ ગોળી કરવાની કે દવા લેવાની, બાકી તો ઓટોમેટિક મટી જ જતું હોય બધું. અમે આટલા દિવસથી શરદી થઈ પણ મેં બહુ ગોળીઓ નહીં કરી, થોડી કરી પછી મેં કીધું હવે નહીં મેળ આવે, એટલે પછી બીમારી હોય ને જાતે મટી જ જાય ભાઈ. જો બે ત્રણ દિવસમાં મટી જ જાય. એટલે હું તો તમને ખાલી એટલું જ કહું કે ખોટો ખર્ચો નહીં કરવાનો અને વધારે દવાઓ નહીં કરવાની, શરીર ખરાબ થાય, બરાબર. જો હજી પતતું હોય તો હજી પતાવી દેવાનું. એવું લાગે કે હવે નહીં રહેવાય એવું તો ગોળી લેવાની કાં તો દવાખાનું બતાવવાનું, નકર ગોળીઓ વધારે નહીં કરવાની, ખોટી ટેવ નહીં પાડવાની, બરાબર. હું પોતે નહીં કરતો, હું મેડિકલમાં પણ હું બહુ ગોળીઓ નહીં કરતો, તો ખોટી ટેવ પાડીને કોઈ મતલબ નહીં ભાઈ. જો ઓટોમેટિક મટી જ જાય, કોઈ બી બીમારી હોય ને ત્રણ ચાર દિવસમાં મટી જ જાય. પૈસા આવ્યા ગૂગલ પેમાં.
Received seventy rupees on Google Pay for Business.
ચલો બિલ બનાવવાનું હતું, બિલ બિલ બનાવીએ, માલ આપી દઈએ. આજનો બ્લોગ થોડો લોબો કરીએ. હમણાં બે દિવસથી ટાઈમ નહોતો મળતો બ્લોગ બનાવવાનો, હવે ટાઈમ કાઢીને બનાવીશું, બરાબર. પણ તમે આખો બ્લોગ જોવા રાખો અને બ્લોગ આખો જોતા હોય તો કોમેન્ટ કરવાનું રાખો, એટલે મને ખબર પડે કે મારે શું સુધારવા જેવું હોય. મેં કાલનો સ્ટોરી ટેલિંગવાળો વીડિયો બનાવ્યો હતો, તો એ ટાઈપનો સ્ટોરીવાળો વીડિયો તમારે જોતો હોય, બરાબર, તો કોમેન્ટ કરજો કે કઈ સ્ટોરી પર વીડિયો બનાવો. એક લવ સ્ટોરીવાળો કીધેલો હતો મેં, અને એ બનાવવાનો ટાઈમ મળ્યો નહીં, બરાબર. તો આ વિડીયોમાં કોમેન્ટ કરજો બીજી કઈ સ્ટોરી ઉપર, મારી લાઈફની બીજી કઈ દુકાનની કઈ સ્ટોરી પર વિડીયો બનાવું એ કોમેન્ટ કરજો, બરાબર. તો મિત્રો, હવે શેઠના ઘરમાં આવીએ, ટીવી ચાલુ કરી આલવા માટે બાના હવે શેઠનો મમ્મી આવી
રમેશને ના થયું. હવાનો પત્તો તો
ટીવી ચાલુ કરી આલો આયા આવી, પણ આ ભાઈ કોઈક ઊંધું ઊંધું મથ્યા, રમેશ રમેશભાઈ છપરી,
નહીં.
અલે ઓડિયો વિડીયો નું ફંક્શન જ નહીં આનું.
જોજો,
એટલે ટીવીને બગાડી આવો અને બરાબર શેઠને કહી દેવાનો હું ટીવી બગાડી આવો. અને
શેઠે કહી દેવાનું
ઓન ઓડિયો વિડીયો ફંક્શન જ નહીં યાર.
તે ભાઈ ને શું એ તો આ તો બધું બગાડે ગયો.
નીતિન ભાઈ બસ
હું તો હાલ જ આવ્યો, મને તો ખબર જ નહીં. અરે હવાનો મથતો તો હે જો હજી મથ, એટલે અરે
પાવર પાવર કાઢી દીધી આવા જો પાવર.
સવારે મસ્તો તો હતો
એ ના આવે એ તો બીજું હોય,
પણ પહેલા મુન્ના ભાઈ ઓનાથી કરતા હતા ને, આ ઓડિયો વિડીયો ફંક્શન આવે ને એ કરી દેવાનું અને
એવું હશે.
એ ના આવે લે એનું રિમોટ હે ને તો ગાંધીનગર ઘર હે ને તો આનું તો
પછી
મેં રજૂ વાત ફાવા નહીં તો તું રવા રે.
મસ્ત પેઇન્ટિંગ
અરે બી નહીં કરી પછી
અમારા શેઠનું ઘર આવી રહ્યું, નોકરી કરું ઉપર.
આ રહ્યા ને પેલા આપણે બ્લુટૂથમાં કનેક્ટ નહીં કરતા એ રીતના સિસ્ટમ હોય યાર.
શું કર્યા છે?
અરે આયા હતા અને મને બગાડી એ બરાબર એલસીડી.
હા, શું કર્યા છે?
બેનને કથા ચાલુ કરી આલવાની હતી અમારે શેઠનો મમ્મી, પણ અરે આયા હતા વહેલા વહેલા, તે ઊંધું ઊંધું મથીને જે આવ્યું અને બગાડી દીધી. કેવું બેનના મૂડ ઓફ થઈ ગયું હવે, બરાબર.
કશું દેખાતો નહીં.
ઓનલી તાન
ઓધરો છે એક તો ઓધરો છે, બે છે.
બે
ફોનમાં તો કશું નહીં, એમ બરાબર બહાર આવી જવું
માજી અવાજમાં કેચઅપ કરી લે, માજી બોલ કેચઅપ કરી લે.
બે
નહીં રમેશ?
બેન
ઓ રમેશ, પેલી બાજુથી પેલી આવું લુગડો ધોવાનું આવું છે ને, એ લેતો હોય વાદળી.
તેવું કરવાનું.
બેન જોરદાર માણસ છે.
હા,
બે વિડીયો
ના
વિડીયો બના તમારો, વિડીયો બના તમારો, તાન ફેમસ થઈ જાય.
હે હા, શું કરાવવાનું ના? આ આ તો ભાભી નિમને તો દાળ ભાત લાપસી ઉપર લગન જોરા છે હતી.
બરાબર. ઓવે
જગત પિતા જગત
અમારા શેઠના છોકરાના લગ્ન જોવા જાય, ભાભી ને શેઠ બે, એની વાત કરું બેન.
હા, મારા છોકરાના લગન જોરા છે હતી.
હમ બેન
અડધું લગન તો થઈ ગયું, અડધ ઉપર થઈ ગયું
હવ રિંગ સેરેમની થઈ ગઈ, હવે લગ્ન બાકી.
નહીં? હે,
એટલે રિંગ પહેરાવીએ ને, ઓવે અડધું લગ્ન થઈ ગયું,
એમ ને અડધ રિંગ પહેરાવી, શું બધી વિધિ કરાવી દીધી.
ખાલી લગ્ન જ બાકી, લગ્ન જ બાકી ખાલી હવે.
બસ બધી વિધિ કરાવી. શું કહ, પેલા મોણા બુતાઈને આવ્યા હતા.
યાર આ રમેશમાં છે, આ રમેશ, આ રમેશ આ બગાડ્યો અને
હે
એટલે આ ના રિમોટ શીખર છે ને આવે
તો ના એને ફાવે.
પણ વહેલા વહેલા લે મથું પડે એને.
અલે બાપુ નહીં બાકા.
હા, વારાનો મસ્ત હોય.
ઓ ભાઈ ઓ, ખાલી એક બટન મૂકી આવો ને એટલે કમ્પ્લીટ બધું ચાલુ થઈ જાય.
હા, ના આવડતું હોય તો લે મથવું પડે.
પણ
પેલો દીપલો આવે. કાંતિલાલ ચા લઈને આવ્યા મારા માટે. કાંતિલાલ કને મોકલાય ચા? હમ પોલ મારું ના, જોઈ લો ચા.
પોલ મારવું એ.
પોલ મારું એ ચા મોકલાય. અમે બેઠા તો પોલ જ મારતા હોય બેઠા જોયે.
જો એ પોલ મારું જો આ કોથળી.
આ કોથરી ખરા બપોરે પોલ મારો જો ખાલી બેઠા બેઠા. આ બાદ ઘરાકી છે યંગ દુકાનમાં ઉભા બતાવો. જો ખાલી ચલો ઘરાક, એક બે ત્રણ ત્રણ ઘરાક છે. અને આ રહ્યા ને આ બાજુ બેઠા બેઠા પોલ મારો જો ખાલી. મારા એક હાથમાં ચા એટલે ઊંધો ઊંધો ફોન પકડ્યો. ત્રણ ઘરાક બેઠો અને અરે પોલ મારે આ બાજુ બેઠા બેઠા જુઓ ખાલી. ભાઈ તમે કહો પોલ મારો તો કોઈ આવું થાય. મિત્રો અમારે ખાવા જવાનો પ્રોગ્રામ છે આજનો, બરાબર?
લે હળો. હા
સાત વાગે જવાનું હતું પણ અમારા બાદશાહ કારણે જતા રહ્યા તો શું કરીએ તો જે આવ્યું બરાબર. અમારે ખાવા મેર પડ્યો નહીં, હલવાઈ રહીએ. હવે આવી ગયા એવા સમાચાર આવ્યા હાલ, એટલે હવે બધા જયું જમવા, બરાબર. અમારા શેઠ તરફથી પાર્ટી છે આજે. શેઠના છોકરાની રિંગ સેરેમની ને એ બધું થયું ને એની ખુશીમાં અમારા મેડિકલ સ્ટાફના પાર્ટી છે. બાદશાહ જે આવે તે હજી આવ્યા નહીં. અને આ છે અમારા ડૉક્ટર હસમુખલાલ. હસમુખલાલે ઘેર ડે હવે ભૂખ લાગી હતી, શું કહેવું?
હા હેડે ને.
હા હેડે ડૉક્ટર અમારે કુકાવાડા આવો તો હસમુખલાલના દવાખાનામાં આવજો, બરાબર.
હેડો.
હસમુખલાલનું આવે. આ અમારા સુરભાઈ, સુરભાઈ ગુરુવાર,
ગુરુવારની રજા.
સુરભાઈનો ગુરુવારની રજા. એરા જયારે બુધવાર હોય ને, બુધવાર હોજે બે હવા આવ્યા તો એરા અમારી ઉડાર કે કાલ ગુરુવાર, હવે અમારે કાલ રવિવાર, એટલે અમે એમ કહીએ અમારે કાલ રવિવાર.
અમારો રવિવાર કર્યો નહીં ભાઈ, અમારો ગુરુવાર જલસાઈ જીવવાનો.
એમ ગુરુવાર રજા આવે અને અમારે રવિવારે આવે. હવે અમારે કાલ રવિવાર આવે એટલે એરા હલવાને પાછા કાન આવી ગયા હવે, બરાબર. હવે ગાડી આવી છે ચારની, એટલે હવે અમે જવાના મયુરમાં જમવા. મયુર રેસ્ટોરન્ટમાં આવી ગયા ભાઈ, જોઈ લે. હવે અંદર જઈને બતાવીશું બીજું, બરાબર.
માલિક છે આ રેસ્ટોરન્ટના આ કે
કોણ? અરે માલિક છે મયુર રેસ્ટોરન્ટ. હવે અંદર જઈને જમવા બેસીએ પછી બતાવીએ તો.
સ્ટાર્ટરમાં કોઈ જોઈએ?
ના ના, એક કાજુની મંગાવી દઈએ. એક કાજુ ગરી.
તો મિત્રો, જમીન પછી કુકસ દર્શન કરીને અમે હું આવી ગયો દુકાને, બરાબર. તો આ પાટલી લઈને જવું હવે બહાર લહણ બોલવા માટે. આવું થાય, દર્શન કરો. જય મા ચામુંડા. દ્વારકાધીશ, આપણે આટલા એક દ્વારકાધીશ આવશે સ્પેશિયલ લાઈવ માટે. આટલો મસ્ત સ્ટીકર એક એ મંગાવ્યું ફ્લિપકાર્ટમાં, પણ હજી આવ્યું નહીં, એટલે આવશે એટલે લગાવીશું. એટલે બાર અમારા લખુપાને બેઠા છે લહણ બોલું, બરાબર. હું એ તો આજે લહણ બોલું. આજનો બ્લોગ લગભગ દસ મિનિટ ઉપર થઈ ગયો, એટલે આખો બ્લોગ જોજો. અને રોજ રોજ તો ના કહેવાનું સબસ્ક્રાઈબ કરી દેજો, પણ તો એ કહેવું પડે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો, બરાબર. અને કોમેન્ટ કરજો કોઈ બ્લોગમાં જો સુધારવા જેવું હોય તો તમારે જે જોવા માંગતા હોય એ બધું એક કોમેન્ટ કરી દેજો, તો આપણે એ રીતના વિડીયો બનાવીશું, બરાબર. તો આટલા બ્લોગને એન્ડ કરીએ. બાય, જય માતાજી.